ગરવો ગઢ ગીરનાર, જે હિમાલયનો દાદો એમ મહાપુરુષો કહે છે, હિમાલયથી પણ અલગ અને જૂનો. આધ્યાત્મિક દ્રષ્ટિએ જેને ભજન કરવું છે, જેને આધ્યાત્મિક સાધના મેળવવી છે, જેને સમર્પણ સંસ્કૃતિનું જતન કરવું છે, એના માટેનો ગિરનારની તપસ્યા અને ગિરનારની સાધના એ તો અલૌકિક છે. અને એમાં જુનાગઢ જૂનો ગઢ અને ઇતિહાસને સંગ્રહી અને જે બેઠેલો, અને એમાંય આપ તો જાણો છો, એક જ પાત્ર તમે રાણક દેવીનું લ્યો તો આખું આખો સૌરાષ્ટ્રની માટે તમને માન થઈ જાય. અને સૌરાષ્ટ્ર કેવો પ્રદેશ છે, સૌરાષ્ટ્રની નારી રત્ન કેવા છે, નરનારી કેવા છે. દાખલા તરીકે રાણકને જ્યારે લઈ જાય છે ત્યારે એ એટલું જ બોલે છે કે ઊંચો ગઢ ગીરનાર અને વાદળથી વાતું કરે, પણ મરતા મરતા રાખે ગાર, એ તું તો ખડેડી ખાગો નવ થયો, પણ મરતા મરતા રાખે ગાર, અરે રે તું તો ખરેડી ખાંગો નવ થયો. રાણક દેવીના હૃદયમાંથી નીકળેલી આ વેદના અને એક પુકાર અને વિરહની ચીજ એવી પડી કે ગિરનારના ટૂંકમાંથી પથ્થરો મીંડ્યા પડવા હતા. હવે વિચાર કરો સતી રાણક દેવી કે આનું શું કરવું? અને પછી એમ કહે છે, એને આશ્વાસન આપતો દુહો કે માપડ મારા આધાર, આ સોચલા કોણ ચડાવશે, પણ ગયા ગયા ચડાવણ હાર, એ હવે જીવતા જાતર આવશે, પણ માપડ માપડ મારા આધાર. હે ગિરનાર, હવે ખડેડીશમાં એક પણ પથ્થરને તો હલવા દેતો નહીં, કારણ કે તારા ચોહલા જે છે, તારા ગિરનારના જે પથ્થર છે એને કોણ ચડાવશે બાપ? અને એ સોરઠના લોકમેળા તમે જુઓ તો શિવરાત્રીનો મેળો આખો ભક્તિ પ્રધાની મેળો છે, માધુપુરનો મેળો તો આખો લોક સંસ્કૃતિનો મેળો છે, તરણેતરનો મેળો આપ જાઓ તો એ પણ કંઈક અલગ છે. પણ અમારા જે બે મેળા છે, માધુપુરનો મેળો જે ભગવાનના વિવાહ થાય અને ગામડે ગામડેથી નરનારી ગાડા જોડી જોડીને આવે, અને રૂખમણી એ વિવાહની મારી પાસે જાન જોડી અને જે પોતાના પેટના દીકરાને પરણાવવા જતા હોય હેતથી ગાડા લઈને માધુપુરના મેળામાં એ માણતા હોય, એવો અમારો શિવરાતનો મેળો કે જે મેળાના ગીતો આજ પણ ગવાય છે કે હાલો હાલો માનવીયું મેળે મેળામાં મારો મનનો માનેલ છે, ઈરે મેળામાં એક ગાંઠિયાળી પાઘડી, ઈરે મેળામાં એક ગોડ લાગુ, ગોડલા ગુમાવતો આટિયાળી પાઘડી પાવા વગાડતો. એટલે ગામડાની બાઈ એ કોઈ પુરુષના પ્રેમમાં નથી પડી, પણ એ ભોળાનાથ ભવનાથને વિનંતી કરે છે કે ભોળા શંભુજી મારી યાર દાવ હાંભળી, હાંભળીને ધ્યાનમાં લેજો, મને છોરું આવા દેજો, મનખડાનો મેળો હાલો હાલો શિવરાત્રીને મેળે મેળામાં મારા મનના માનેલ છે. આવો આ શિવરાત્રીનો મેળો, ભક્તિનો મેળો એ જીવનનું કલ્યાણ કરવા માટે છે બાપ. નરસિંહ મહેતાના પદોનો તમે દાખલા લ્યો તો એના પ્રભાતિયા દાખલા તરીકે એવા છે. એ જાગને જાદવા કૃષ્ણ ગોવાલિયા, તુજ વિના ધેનમાં કોણ જાશે? ત્રણસે ને સાઠ ગો વાલ ટોલે મળ્યા, એમાં વડો રે ગોવાલિયો કોણ થાશે? ત્રણે ને આઠ દિવસનું વ્રત થાય બાપ. કે વૈષ્ણવ જન તો તેને કહીએ, એ જી પીડ પરાઈ જાણે રે. વૈષ્ણવ જન તો તેને કહીએ. ભક્ત જેને કહેવાય, વૈષ્ણવ જેને કહેવાય કે જે બીજાની પીડાને સમજી શકે, બીજાની વેદનાને સમજી શકે અને તાત્કાલિક એનો ઉકેલ લઈ આવે, તાત્કાલિક એને મદદે ચડે, એની વારે ચડે. એટલે આપણા કવિઓએ કીધું છે કે જન મન અંદર પેશ કરીને હું દુઃખમાં ભાગીયો થાવ રે, કોઈના દુઃખમાં ભાગીયો થાવ. બની શકે તો શાંતિ કરું નહીતર હું ને આહુડે નામ બતાવો ઉપાય કોઈ એવો, હું થાવું દુઃખ ભાગિયા જેવો. કોકના દુઃખમાં ભાગ લઈ શકું, કોકને હું મદદ કરી શકું. આવી જે સોરઠની ધરતીની જે ભાવના છે એ આજ પણ તમે કોઈ દેવસ્થાને જાઓ, મંદિરોએ જાઓ કે કોઈ ગામડે જાઓ કે કોઈ નેહડે જાઓ, સૌરાષ્ટ્રની જગ્યા છે એ સંતોએ તપથી કરી છે, સમર્પણથી કરી છે અને ભક્તિથી કરી છે. એવો જે ગરવો ગીરનાર, એની જે છાયા. અને આપ જાણો છો ચાર ધામની જાત્રા કરો પણ જ્યાં સુધી તમે ગીરનાર ન આવો, જ્યાં સુધી તમે દામોકુંડનું સ્નાન કરો, મરઘીકુંડનું જ્યાં સુધી સ્નાન ન કરો, ત્યાં સુધી તમારી યાત્રા અધૂરી છે. એમાં શિવરાતનો મેળો, એથી આગળ આવો તો પરિક્રમા જે લાખોની મેદની આજ વર્તમાન કાળમાં, વર્તમાન કાળના યુવાનો આજ ભક્તિનું અને શ્રદ્ધાનું ભાતું લઈને પરિક્રમામાં જોડાય છે. એ ચિત્ર તમે જુઓ તો અદ્ભુત દેખાય. કારણ કે ઠેક ઠેકાણે તમને હરિહરના હાકલા પડે, ઠેક ઠેકાણે તમને ભક્તિ અને ભજન સાંભળવા મળે, ઠેક ઠેકાણે તમને મહાપુરુષો સંતોના દર્શન થાય. એ અમારી ગિરનારની જે પરિક્રમા છે, એકવાર માણસ દર્શન કરી લે તો એનો ભવ સુધરી જાય બાપ. એ ગિરનારની પરિક્રમા, ગિરનારનો મેળો અને ગરવા ગિરનારનું દર્શન સૌરાષ્ટ્રનું આખું હૃદય કયો તો એમ કહેવાય. ભારતનું હૃદય તો ભારતનું હૃદય તો gujarat છે, ગુજરાતનું હૃદય તો સૌરાષ્ટ્ર છે અને સૌરાષ્ટ્રનું હૃદય આપણો ગરવો ગીરનાર છે. આ સૌરાષ્ટ્રની યાત્રા તમે જેટલી કરો એટલી ઓછી છે. જ્યાં જાઓ ત્યાં તમને સમર્પણ ત્યાગની ભાવનાઓ મળશે.